નમસ્કાર મિત્રો, આધ્યાત્મિક યાત્રામાં આપનું હાર્દિક સ્વાગત છે. જો જીવનમાં વારંવાર અવરોધો આવે છે, તો નવરાત્રિના ચોથા દિવસે માતા કુષ્માંડાની એક ખાસ પૂજા તમારી બધી સમસ્યાઓ દૂર કરી શકે છે. તો આજના વિડીયોમાં જાણીશું માના ચોથા સ્વરૂપને. માતા કૂષ્માંડા ભક્તોને માત્ર એક જ મંત્રથી ભયમુક્ત બનાવી શકે છે અને જાણીશું માના આજના દિવસના અચૂક ઉપાયો, જે તમારા જીવનમાં સમૃદ્ધિ અને વૃદ્ધિ થાય અને યશ પ્રાપ્ત થાય એ જાણીશું અને માના વિશેષ મંત્ર પણ જાણીશું. જય માતાજી. આજે નવરાત્રિના ચોથા દિવસે પૂજાતા માતા કૂષ્માંડા વિશે વાત કરીશું. દેવીના આ સ્વરૂપને બ્રહ્માંડની આદિશક્તિ માનવામાં આવે છે. તો ચાલો તેમની કથા, પૂજા વિધિ અને મંત્રોમાં મહિમા વિશે જાણીએ. જ્યારે આ સૃષ્ટિ અસ્તિત્વમાં ન હતી, ત્યારે ચારેય બાજુ ઘોર અંધકાર હતો. ત્યારે માત્ર દેવી કૂષ્માંડા જ અસ્તિત્વમાં હતા. માતાએ પોતાના હળવા સ્મિતથી જ અને દેવશક્તિના રમૂજથી આ સમગ્ર બ્રહ્માંડની રચના કરી. એ કારણે તેમને બ્રહ્માંડની જનની કહેવામાં પણ આવે છે અને એટલે જ કહેવાય છે, બ્રહ્માંડના અણુ અણુમાં વાસ છે તારો માં. કૂષ્માંડા એ શબ્દ સંસ્કૃત શબ્દ છે. કૂષ્માંડા એટલે કોળું થાય છે. માતાને આ ભોજન અતિ પ્રિય હોવાથી તેમને કૂષ્માંડા કહેવામાં આવે છે. દેવીની 8 ભુજાઓ છે, તેથી તેઓને અષ્ટભુજા દેવી પણ કહેવામાં આવે છે. તેમના હાથોમાં કમંડલ, ધનુષ્ય, બાણ, કમળ અને અમૃત ભરેલો કળશ, ચક્ર, ગદા અને જપમાળા છે. તેમના વાહન સિંહ છે અને આ સ્વરૂપ પ્રચંડ તેજથી ઝળહળે છે.
તો આવો જોઈએ માની પૂજા વિધિ. નવરાત્રિના ચોથા દિવસે ભક્તોએ વહેલી સવારે માતાજીનું ધ્યાન કરવું. સૌ પ્રથમ કળશ સ્થાપિત કરીને તેમાં ગંગાજળ મિક્સ કરવું. ચંદન, કંકુ, ચોખા અને ગલગોટાના ફૂલ અર્પણ કરવા. માતાને ખાસ કરીને માલપુઆનો ભોગ ધરાવવામાં આવે છે. પૂજા પછી ભક્તોએ મંત્ર જાપ જરૂર કરવો જ જોઈએ. તો આવો જોઈએ માના મંત્રો. તો માનો બીજ મંત્ર છે કુષ્માંડાય હીમ દેવ્યૈ નમઃ. આ મંત્રનો 108 વાર જાપ કરો તો ભયથી મુક્તિ મળે છે. માનો બીજો મંત્ર છે બુદ્ધિ માટેનો મંત્ર. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વિદ્યામાં વૃદ્ધિ અને પરીક્ષામાં સફળતા માટે 5 વાર આ મંત્રનો જાપ કરવો. માનો ત્રીજો મંત્ર જોઈએ, તે છે મનોકામના પૂર્ણ કરવા માટેનો મંત્ર. જગન્માતા જગત્કર્ત્રી જગદ્ધાર રૂપણીમ ચરાચર્યેશ્વરી કુષ્માંડે પ્રણમામ્યહમ. આ મંત્રનો 11 વાર જાપથી મનોકામના પૂર્ણ થાય છે. માના બધા જ ભય દૂર થાય છે. જીવનની બધી જ સમસ્યા દૂર થાય છે. તો આજના દિવસે અચૂક અને વિશેષ ઉપાયો છે. નવરાત્રિના ચોથા દિવસે માતા કુષ્માંડાને લાલ ફૂલ, લાલ વસ્ત્ર અને લાલ બંગડી અર્પણ કરવી. આયુષ્ય, આરોગ્ય અને યશમાં વૃદ્ધિ થાય છે આ અર્પણ કરવાથી. જો જીવનમાં વારંવાર અવરોધો આવે છે તો ગુલાબના ફૂલમાં કપૂર રાખીને માતા સમક્ષ દીવો, અખંડ દીવો બાળવો. આ ઉપાયથી સમૃદ્ધિ મળે છે. આ ઉપરાંત 21 વાર માના મંત્રોનો જાપથી સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે.
તો આ હતા દેવી કૂષ્માંડા. માતા કૂષ્માંડાની પૂજા જીવનમાંથી તમામ પ્રકારના ભય, શોક, રોગ અને અંધકાર દૂર કરે છે. ભક્તોને આયુષ્ય, બળ, યશ અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. આ રીતે નવરાત્રિના ચોથા દિવસે માતાજીની આરાધના કરીને ભક્તો જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પ્રકાશનો અનુભવ કરે છે. જય મા કૂષ્માંડા.